તો ગીરમાં આવેલ સરકારી કચેરીઓ સામે સંસ્થાઓ અને લોકો તેમની માંગણીના કારણો દર્શાવી ઉપવાસ, ધરણા, દેખાવો, રેલી કે આત્મવિલોપન તેમજ સૂત્રોચ્ચાર કરતા હોય છે અને સરકારી કચેરીના પરિસરમાં તેમજ તેની આસપાસમાં બેસી જતા હોય છે, જેથી લઈને સફાઈના ઉપરાંત અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય છે. આ ઉપરાંત ઘોંઘાટ થાય છે અને સરકારી કચેરીઓમાં રોજિંદી કાર્યવાહીમાં રૂકાવટ ઊભી થતી હોય છે. ત્યારે આવા કારણોસર અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેશ આલ દ્વારા સમગ્ર જિલ્લામાં આવેલ તમામ સરકારી કચેરીઓની પ્રિમાઇસીસની 200 મીટરની ત્રિજ્યામાં આવા વિવિધ કૃત્યો કરવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે આ જાહેરનામા અનુસાર જિલ્લામાં આવેલ તમામ સરકારી કચેરીઓની પ્રિમાઇસીસની 200 મીટરની ત્રિજ્યામાં કોઈએ ઉપવાસ કે ધરણા ઉપર બેસવું નહીં, તેમજ જાહેર સુલેહ કે શાંતિ જોખમાય તેવા સૂત્રોચ્ચાર પણ કરવા નહીં અને કોઈપણ વ્યક્તિએ લાઠી અગર ઈજા થાય તેવા હથિયાર સાથે સરકારી કચેરીમાં પ્રવેશ કરવો નહીં. આ ઉપરાંત કોઈ વિસ્ફોટક પદાર્થ અથવા આગ લાગે તેવા પદાર્થો સાથે રાખવા નહીં. આ ઉપરાંત 4 કે તેથી વધુ માણસોએ ભેગા થવું નહીં કે સરકારી કચેરીમાં અતિક્રમણ કરવું નહીં. ત્યારે સરકારી કચેરી આસપાસ કે સરકારી કચેરીના પરિસરમાં ગંદકી કે કચરો કરવો નહીં તેમ પણ જણાવવામાં આવ્યું છે.